તાલુકા પ્રમુખ શ્રી જીતુભાઈ બંસીભાઈ ડેડુન, અમારા વડીલ શંકરભાઈ અને આપ સૌ વડીલો અને યુવાનો, તમને ઘણી બધી વાતો રાજેન્દ્રસિંહભાઈ, જયદીપસિંહભાઈ કરીને ગયા. વાત ટૂંકીને ટચ છે. અત્યારે આમ આદમી પાર્ટી gujarat ભરમાં જુદી જુદી જિલ્લા પંચાયત સીટો ઉપર નાની મોટી સભાઓ કરી અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ લડવાની તૈયારી કરી રહી છે અને એને માટે પાર્ટીનો વિસ્તાર કરે છે. પાર્ટીનો વિસ્તાર કરવા માટે એક મિસકોલ નંબર પાર્ટીએ જાહેર કર્યો છે. જે જે મિત્રોને રસ હોય પાર્ટી સાથે જોડાવામાં, એ 9512040404 આ નંબર ઉપર ખાલી એક મિસ કોલ કરવાનો. પાર્ટીનો વિસ્તાર કરશું. તમે ધારો કે મિસ કોલ કરો તો એમાં થાય શું? તમારા મનમાં સવાલ આવે, બધાના મનમાં સવાલ આવે કે થાય શું? તો આ મિસકોલથી પાર્ટીનો વિસ્તાર કરી અને જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં જે જૂના જામી પડેલા ભ્રષ્ટાચારી નેતાઓ છે, જે રોડની કપચી થઈ જાય, ડામર થઈ જાય, પુલના લોખંડ, સિમેન્ટ કપચી ખાઈ જાય, જે આખીને આખી નહેરો ખાઈ જાય, એવા જામી પડેલા નેતાઓને હરાવી અને gujaratમાં એક નવી પેઢી આખી તૈયાર કરવાની છે, જે રાજકારણમાં આવે, ભણેલા હોય, યુવાન હોય અને પોતાના ગામ માટે સારું કરવાની ભાવના હોય. કોઈ બહારથી આવશે અને તમારો વિસ્તાર રૂડો, રૂપાળો, નંદનવન કરી દેશે એ આશા ખોટી છે. આપણું ગામ આપણે જ સુધારવું પડે, આપણો તાલુકો આપણે જ સુધારવો પડે. એમ કરતા કરતા આપણો જિલ્લો સુધરે, આપણું રાજ્ય સુધરે તો આપણો દેશ સુધરે, આપણો દેશ સુખી થાય. અહીંયા જે કંઈ પૈસા તમારા માટે ગ્રાન્ટના આવે, ધારો કે નલ સે જલના આવતા હોય, મનરેગાના આવતા હોય, રોડના આવતા હોય, તમારા ગામમાં નવું પ્રાથમિક શાળાનું મકાન બનવા માટે આવતા હોય, દવાખાનું બનવા માટે આવતા હોય, તો એ પૈસા કોઈ દાનેશ્વરીના દાનના આવતા નથી. એ પૈસા તમારા જ મારા છે. આજે નાનામાં નાનો માણસ જીએસટી ભરે છે. થોડા વર્ષો પહેલા જીએસટી નહોતો.
ત્યારે બાળકોની ચોકલેટ ઉપર, બિસ્કિટ ઉપર, દૂધ ઉપર, ઘી, માખણ ઉપર કે ટ્રેક્ટર, થ્રેશર, હલર એના ઉપર જીએસટી નહોતો, વેરો નહોતો. આ બધી વસ્તુઓ જરૂરિયાતની વસ્તુઓ હતી અને એટલા માટે એના ઉપર વેરો લાગતો નહોતો. માથામાં નાખવા માટે તેલ જોઈએ, જરૂરિયાત છે. નાહવા માટે સાબુ જોઈએ, જરૂરિયાત છે. પહેરવા માટે ચપ્પલ જોઈએ, જરૂરિયાત છે. પણ શરીર સુગંધીદાર બનાવવા જો અત્તર છાંટવું હોય તો એ શોખ કહેવાય અને એવા શોખની વસ્તુઓ ઉપર સરકાર વેરો લેતી હતી. જીએસટી આવ્યા પછી એવું થયું કે આપણે બાળક માટે 1 રૂપિયાની ચોકલેટ લઈએ તો એમાંથી 5 પૈસા સરકાર પહેલા લઈ લીધા હોય છે. 5 રૂપિયાનું બિસ્કિટનું પેકેટ લઈએ તો એમાંથી 25 પૈસા પહેલા સરકાર લઈ જાય છે. એમ આપણે ટ્રેક્ટર કોઈ ખેડૂત ખરીદે તો 28% જીએસટી સરકાર પહેલા લઈ લે. ખેતીના તમામ ઓજારો ઉપર જીએસટી લાગે છે. ખાતર ઉપર, રાસાયણિક દવા ઉપર જીએસટી આપણે ભરીએ છીએ. આપણે ખેતી માટે ટ્રેક્ટર માટે ધારો કે ડીઝલ ખરીદીએ તો 1 લીટર ડીઝલે આપણે લગભગ 36 રૂપિયા સરકાર લઈ જાય છે. જો સરકાર 36 રૂપિયા ના લેતી હોય તો ડીઝલ આપણને એટલું સસ્તું પડે.
મળે.
પેટ્રોલ 1 લીટર ઉપર લગભગ 38 રૂપિયા સરકાર લઈ જાય છે. એટલે આપણે આ જે પૈસા આવે છે, ચાહે તમારા ગામમાં દવાખાનામાં દવા માટે આવતા હોય, કમ્પાઉન્ડના પગારમાં આવતા હોય, શિક્ષકના પગારમાં આવતા હોય, એ પૈસા તમારા મારા છે, કોઈના પારકા પૈસા નથી. અને જે પૈસા તમારા અને મારા છે, પરસેવાની કમાણીના છે, એ પૈસાનું બરાબર કામ થવું જોઈએ કે ના થવું જોઈએ? થવું જોઈએ. તો પછી આપણે ધ્યાન રાખવું પડે કે નહીં? આપણા ખેતરમાં આંટો મારવા કોણ જાય છે? આપણે જાતે જઈએ છીએ ને? આપણો ઉપજ વેચવા બજારમાં આપણે જાતે જઈએ છીએ ને? તો આપણા આ પૈસા, એ પૈસાનો જો ગામમાં રોડ બનતો હોય કે આરસીસી બનતું હોય ગામમાં, તો આપણે જે ઉભા રહીને જોવું પડે કે ના જોવું પડે? જો આટલા બધા પૈસા ગયા એક મહિનામાં સરકારને તમારા ને મારા જેવા લોકોએ ક્યાંક 5 પૈસા, ક્યાંક 10 પૈસા, ક્યાંક 36 રૂપિયા, 38 રૂપિયા, ટ્રેક્ટરનો જીએસટી, ખાતરનો, બિયારણનો, દવાનો, આ બધા પરચુરણ પૈસા થઈને 1,96,000 કરોડ રૂપિયા એક મહિનામાં સરકારને ચૂકવ્યા છે. કેટલા?
એક મહિનામાં ખાલી 1,96,000 કરોડ રૂપિયા, લગભગ 2 લાખ કરોડ રૂપિયા એક મહિનામાં તમારા મારા જેવા સામાન્ય માણસોએ, મધ્યમ વર્ગના માણસોએ સરકારને ભર્યા અને એ પૈસામાંથી આ બધું થાય છે. તો એ આપણું છે, એ કોઈનું પારકું નથી. આમ આદમી પાર્ટી આ વાત ગામે ગામ કહેવા નીકળી છે કે આપણે જે વેરો ભરીએ છીએ એ વેરાનો હિસાબ લેવો, એ પૈસા ક્યાં વપરાયા એ જાણવાનો આપણને અધિકાર છે. અને એ કોણ જાણી શકે? જો ભણેલા ગણેલા શિક્ષિત યુવાનો તાલુકા પંચાયતમાં જીતીને જાય, જિલ્લા પંચાયતમાં જીતીને જાય, વિધાનસભામાં જીતીને જાય, તો આ પૈસાનો વહીવટ સારો થાય. થાય કે ના થાય? આપણે બીજાના ભરોસે મૂકી દઈએ, નામ સાંભળીને મત આપી દઈએ અથવા પાર્ટી જોઈને, સિમ્બોલ જોઈને મત આપી દઈએ અને ઉમેદવારમાં ભલીવાર ના હોય તો પછી રોડ થાય નહીં. આપણે ખોટી આશા રાખીએ, મત ખોટી, આપણે બિયારણ જો ખોટું વવાઈ ગયું હોય, ખડેલું બિયારણ વવાઈ ગયું હોય અને પછી આશા રાખીએ કે કપાસ વીઘે 35 મણ ઉતરે, તો ઉતરે ખરો? આ સાદી વાત છે ખેતીની. 35 મણ કે 40 મણ કપાસ વીઘે ઉતારવો હોય તો સારામાં સારું બિયારણ વાપરવું પડે, ટાઈમે પાણી, ટાઈમે દવા, ટાઈમે ખાતર, છોડની સારી માવજત, આ બધું કરીએ અને કુદરત રાજી હોય તો વીઘે 35-40 મણ કપાસ ઉતરે. એમ આપણે વેરો દે દે કરીએ આંખ મીચીને, પણ પછી માવજત બાજુ નજર ના કરીએ, બિયારણ જ ખોટું, ઉમેદવાર રૂપી બિયારણ ખોટું પસંદ કરીએ તો એ છોડ કદી બે પાંદડે થાય નહીં. આ સાદું રાજકારણ છે. આ રાજકારણ શીખવા અને શીખવાડવા માટે અમે ગામડે ગામડે નીકળ્યા છીએ. ધારો કે તમે ડેરીનો હિસાબ માંગવા ઘણા બધા ખેડૂતો સાબર ડેરીના આંગણે ગયા, બદલામાં શું આપ્યું સરકારે? તો લાઠીચાર્જ આપ્યો, ટીયર ગેસ આપ્યો અને એક પશુપાલકનો જીવ લીધો. ડેરી જે દૂધ તમારી જોડેથી લે છે એ ફેટ પ્રમાણે કોકના 45, 46, 47, વધીને 48 રૂપિયાની આજુબાજુ બધાનું દૂધ જાય છે. અને એ 48 રૂપિયાના દૂધનો મને ખબર નથી પડતી, તમે હિસાબ સમજાવજો. 7 ફેટનું દૂધ હોય એમાંથી એક ફેટ ડેરી કાઢી લે, 6 ફેટનું અમૂલ ગોલ્ડ બનાવે, એ અમૂલ ગોલ્ડ 68 રૂપિયે વેચે.
લીધું 48માં, વેચવાનું 48 68માં, લીટરે 20 રૂપિયા થયા, થયા કે ના થયા? પછી ઉપરનો જે ફેટ કાઢ્યો એ ફેટનું ઘી બને, તો એ ઘીના પૈસા આયા કે ના આયા? દૂધ છાશ ખાલી અમૂલ વેચે છે, એ બી 32 ને 34 રૂપિયે લીટર વેચે છે. કેટલા? 34 રૂપિયે. દૂધ 48 રૂપિયે, છાશ 34 રૂપિયે. એક લીટરમાંથી કેટલી છાશ થાય? ઓછામાં ઓછી 2-2.5 લીટર છાશ થાય, સારી છાશ. તો કેટલા પૈસા થયા? જો આટલું બધું મોંઘું ડેરી બજારમાં વેચતી હોય, તમે 48 રૂપિયે આપો, ભરાવો અને પછી મહેમાન આવે અને કોથળી લેવા જાઓ તો 68 રૂપિયે લાવો તમે ને તમે, તો એ વચ્ચેના પૈસા ક્યાં ગયા? આ હિસાબ પૂછવા પશુપાલકો ગયા હતા, કોઈ ડેરી તોડવા કે લૂંટવા ગયા નહોતા. તો બદલામાં એમને દંડા અને ટીયર ગેસ મળ્યો. પણ આ નફો ગયો ક્યાં? નફો તો થાય છે, નફો નથી થતો એવું નથી, કારણ કે હિસાબ આવું કહે છે કે 48 નું 68માં વેચે છે, લીટરે 20 રૂપિયા, એમાં વચ્ચેનો ખર્ચો ધારો કે કાઢી નાખો તો એ 15 રૂપિયા તો બચતા હશે. પણ એ નફો ક્યાં ગયો એ હું તમને કહું. સહકારી સંસ્થાઓમાં ક્યારેય સરકાર પડતી નહોતી, પહેલા નહોતી પડતી, કોઈને ઉમેદવારને મેન્ડેટ આપતી નહોતી. કોંગ્રેસને બે પેનલો લડે, ભાજપની બે પેનલો લડે અને ત્રીજા કોકને મન થાય તો એ બી પેનલ ઊભી કરે. જેને પશુપાલકો પસંદ કરે એ લોકો વહીવટ કરતા. ભાજપે શું કર્યું? મેન્ડેટ આપવાનું ચાલુ કર્યું. એટલે મેન્ડેટમાં તો જેને મેન્ડેટ મળે એ જીતે. હવે મેન્ડેટ મફત તો મળે નહીં, બદલામાં કંઈક મેન્ડેટ આપનારની સેવા તો કરવી પડે ને. મારે ચેરમેન થવું હોય તો મારે મેન્ડેટ જેની જોડેથી લેવું હોય એની હું સેવા કરું. તો સેવામાં શું કર્યું? ભાજપનો મેન્ડેટ લેવાનો તો ભાજપની સેવા કરી. જગદીશભાઈનો મોડાસાની કોલેજમાં કાર્યક્રમ થયો, ખૂબ બધા પાર્ટીના કાર્યકર્તાઓ અને બીજા લોકો આવ્યા, એ બધાને સરસ જમાડે અને જમવાનું બિલ કોણે ભોગવ્યું? સાબરડેરીએ. આ કોનો નફો હતો? બરાબર. અંબાજીમાં ભાજપની કારોબારીની મીટિંગ થઈ, એનો ખર્ચો ચા પાણી નાસ્તાનો 11 લાખ રૂપિયા બિલ કોણે ચૂકવ્યું? સાબર ડેરી. વડાપ્રધાનની હિંમતનગરમાં મોટી સભા કરી, બસો ભરી ભરીને બધાને લાવ્યા, નાસ્તાના પેકેટ આપ્યા, બસોના ભાડા ચૂકવાયા. તો આ પૈસા કોણે ભોગવ્યા? ડેરી. તો તમારો નફો જે ખરેખર પશુપાલકનો હતો એ તો શામળભાઈએ મેન્ડેટ લેવા માટે ભાજપને ધરી દીધો. તો તમારા ભાગમાં કઈ વધે ખરું? વધે? તો જો વધારવું હોય તો તમારે આ મેન્ડેટની પ્રથા કાઢવી પડે. જો મેન્ડેટ નહીં જાય તો નફો વધવાનો નથી. અને એના માટે ગમે તેને મેન્ડેટ આપે, ગામની મંડળીના ચેરમેન સેક્રેટરી સારા માણસને મત આપે, એ કોણ કહી શકે? ગામના પશુપાલક. બહારનો માણસ આવીને કહી શકે નહીં. એટલે જો ગામના પશુપાલકો જે લોકો દૂધ ભરાવે છે એ લોકો સારા ઉમેદવારને મત અપાવશે તો ડેરીનો વહીવટ સુધરશે, નહીતર ડેરી હજી દિવસે દિવસે ખાડામાં જશે. અને આ ડેરી આજે એવું કહેવાય છે કે 1700 કરોડ રૂપિયાના દેવામાં છે, તો હજી વધારે દેવામાં જશે અને પછી એ રિલાયન્સને કે અદાણીને કોકને આખે આખી ડેરી આપી દેશે. એ દિવસે તમે ઢોર રાખવા લાયક રહેશો નહીં.
નહીં.
આ ડેરીમાં, આ સહકારી સંસ્થાઓમાં ભાજપે શું કર્યો આપણો હાલ અહવાલ? તો ઢોરના છાણ વાસીદું આપણે કરવાના, નિરણ વહેલા ઉઠીને આપણે નિરવાના, દોવાના આપણે, ગમાણો ચોખ્ખી કરવાની આપણે, અને વધારો ખાય ભાજપ. થયું કે ના થયું? બધા બિલ બારોબાર ડેરીમાં નાખી અને વધારો ખાવાની વ્યવસ્થા ભાજપે કરી. આ ખાલી ડેરી જ ખાડે નાખી એવું નથી. તમને કદાચ અડધી પડધી ખબર હશે, કદાચ નહીં પણ હોય, આખું gujarat ભાજપે ખાડામાં નાખ્યું. કેવી રીતે? જ્યારે ભાજપ સત્તામાં આવ્યું ત્યારે gujarat ના માથે દેવું હતું 11,000 કરોડ રૂપિયા. આજે gujarat નું દેવું 4 લાખ કરોડ રૂપિયા વટી ગયું. કેટલા? 4 લાખ. ચોગડાની પાછળ 5 મીંડા, 4 લાખ કરોડ રૂપિયા. અને દેવું શેમાં થયું?
દેવું કદાચ થાય, તમે ને હું સમજીએ. ધારો કે આલીશાન મકાન ગામમાં બનાવીએ તો 5-25 લાખ કોકની જોડેથી ઉછીના લેવા પડે. નવી જમીન રાખીએ તો કદાચ ઉછીના લઈએ. પણ gujaratમાં ભાજપે સત્તામાં આવ્યા પછી કોઈ નવી પ્રાથમિક શાળાઓ ચાલુ કરી નથી. 4000 પ્રાથમિક શાળાઓ બંધ કરી. કેટલી? 4000 પ્રાથમિક શાળાઓ સરકારી આંકડા પ્રમાણે બંધ કરી દીધી. દરેક ગામમાં સારામાં સારી પ્રાથમિક શાળા કેમ હોવી જોઈએ એનો દાખલો હું પોતે છું. હું આવા જ ડુંગરાના ગામમાં જન્મ્યો હતો. મારા ગામમાં જો પ્રાથમિક શાળા ના હોય તો નજીકમાં કોઈ શહેર કે મોટું ગામ હતું નહીં. મારા ગામમાં જો પ્રાથમિક શાળા ના હોત તો હું ભણ્યો હોત નહીં. તો મારા ભવિષ્યમાં બે જ વસ્તુ હતી. એક, રબારીનો દીકરો ઢોર ચારતો હોત અને કાં તો બાપાએ થોડી જમીન રાખેલી હતી, ખેતી કરતો હોત. આજે તમારી સામે હું ઊભો હોત નહીં. હું અહીંયા તમારી સામે ઊભો છું કારણ કે મારા ગામમાં પ્રાથમિક શાળા હતી. આ 4000 જે પ્રાથમિક શાળાઓ બંધ કરી તો કેટલા હજારો કે લાખો બાળકોના ભવિષ્ય ઉપર ભાજપે તાળું મારી દીધું. માર્યું કે ના માર્યું? એ ગરીબ પરિવારોના બાળકો ક્યાં જઈને ભણશે? જો ભણશે નહીં તો શું એમણે જિંદગીભર મજૂરી જ કરવાની? લોકોના ખેતરોમાં કે કોન્ટ્રાક્ટ ઉપર કે રોડ ઉપર કે બિલ્ડિંગો બનતા હોય ત્યાં મજૂરી કરવા સિવાય એમની પાસે કોઈ ભવિષ્ય રાખ્યું ખરું? આ ભાજપે સત્તામાં આવ્યા પછી એક પણ નવી એન્જિનિયરિંગ કે મેડિકલ સરકારી કોલેજ ચાલુ કરી નથી. પહેલા સરકારી કોલેજમાં 500-600 રૂપિયા 6 મહિનાની ફી ભરીને ગરીબમાં ગરીબ પરિવારનો દીકરો કે દીકરી એન્જિનિયર થતા હતા, ડોક્ટર થતા હતા. અને જ્યારે સમાજના સરકારના પૈસે ભણતા હતા ત્યારે એ સેવા કરતા હતા. ડોક્ટર કોઈના પહેલા ખોટા ઓપરેશન કરતા નહોતા, જરૂર ના હોય તો કોઈને ગ્લુકોઝના બાટલા ચડાવતા નહોતા. પણ ભાજપે શિક્ષણનો વેપાર કરી દીધો. બધી એન્જિનિયરિંગ કોલેજો ખાનગી, મેડિકલ કોલેજો ખાનગી. આજે કોઈને એન્જિનિયર બનવું હોય તો ઓછામાં ઓછા 20 થી 25 લાખ રૂપિયા ખર્ચે ત્યારે દીકરો કે દીકરી એન્જિનિયર થાય, જે પહેલા 4-5 હજારમાં થઈ જતા, આખો કોર્સ પૂરો થઈ જતો.
આજે તમારે દીકરા કે દીકરીને ડોક્ટર બનાવવા હોય, ભણવામાં હોશિયાર હોય, તો પણ તમારી જોડે 6-7 કરોડ રૂપિયા ના હોય તો દીકરો કે દીકરી ડોક્ટર બનશે નહીં. અને 6-7 કરોડ રૂપિયા ખર્ચીને જે ડોક્ટર થાય એ પૈસા ક્યાંથી કાઢે? ક્યાંકથી તો 6-7 કરોડ રૂપિયા કાઢવા પડે. તો જે આવે એને હુવડાવીને બાટલો ચડાવે. 6-7 કરોડ રૂપિયા કોઈ નાની રકમ છે? એપેન્ડિક્સ ના થયું હોય તો એ થયું છે ને પાકી છે ને હવે ફૂટી જશે ને જીવ જશે કરીને ઓપરેશન કરશે. ઘણા બધા કેસોમાં હવે આવું થાય છે અને એ પાપ ડોક્ટરોનું નથી, શિક્ષણનો વેપાર કરનાર ભાજપનું આ પાપ છે અને એનો ભોગ તમારા મારા જેવા સામાન્ય પરિવારના લોકો બને છે. જ્યારે જીવ ઉપર આવી જાય ત્યારે માણસ ઘર ગીરો મૂકે, જમીન ગીરો મૂકે, ઘરેણા વેચે, પણ મા બાપ, ભાઈ, પત્ની જેનો જીવ જોખમમાં હોય એને બચાવવાની કોશિશ કરે, કરે કે ના કરે? તો એમાં ને એમાં ભાજપે શિક્ષણનો વેપાર ચાલુ કર્યો, એમાં આપણા જેવા હજારો ઘરો વર્ષે બરબાદ થાય છે દવાખાનાઓમાં ખાનગી. ભવિષ્ય ઉપર નિશાળો બંધ કરીને તાળું માર્યું, સારવારના નામે વેપાર કરીને તાળું મારી દીધું, બે સિવિલ હોસ્પિટલો વેચી મારી. સિવિલ હોસ્પિટલ દરેક જિલ્લામાં એક હતી કે જ્યાં જેનું કોઈ ના હોય એવા માણસને પણ તમે જઈને મૂકી આવો તો ત્યાં એની સારવાર થાય ને સાજો થાય. રસ્તા ઉપર કોઈ ઘાયલ થયું હોય તમે મૂકી આવો તો એની સારવાર થાય. તમારી પાસે પૈસા ના હોય તોય તમારી પૂરેપૂરી સારવાર, ઓપરેશન બધું જ થાય, કારણ કે સરકારી હતું એટલે સમાજના લોકોના ટેક્સના પૈસે ચાલતું હતું. આવી સિવિલ હોસ્પિટલો, ગોધરાની સિવિલ હોસ્પિટલ ઝાયડસ ફાર્માસ્યુટિકલ વાળાને આપી દીધી અને પાલનપુરની હોસ્પિટલ શંકરભાઈ ચૌધરીના ટ્રસ્ટને આપી દીધી. આ બે જિલ્લાના ગરીબ લોકો ક્યાં જશે? હજી જો આપણે ભાજપને નહીં છોડીએ તો બાકીના જિલ્લાઓની સિવિલ હોસ્પિટલો ધીરે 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 વેચાઈ જશે અને આપણે રોડ ઉપર રીબાઈ રીબાઈને મરવાના દિવસો આવવાના છે. આ લખી રાખો. રાજકારણ એટલું સહેલું નથી. એક કોથળીને ચવાણાના પેકેટમાં મત આપવા જેટલો સસ્તો આપણો મત નથી. આપણા મત સાથે આપણું જીવન જોડાયેલું છે, આપણા મત સાથે આપણા બાળકોનું ભવિષ્ય જોડાયેલું છે, આપણા મતથી આપણા બાળકોનું ભવિષ્ય ઘડાય છે, આપણા મતથી આપણી ડેરીનો નફો વધે કે ઘટે છે, આપણા મતથી આપણા ગામના રોડ રસ્તા, નિશાળ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સારા થાય છે કે ખાડે જાય છે. એક ચવાણાના પેકેટ અને કોથળીના બદલામાં જ્યાં મત મળતા હોય ત્યાં રોડ રસ્તા કદી થાય? ત્યાં દવાખાનું આવે? ત્યાં નિશાળમાં માસ્તર આવે? શું કામ આવે?
જીતનારને ખબર છે કે મારે 5 વર્ષ કોઈ ચિંતા ઉપાધિ કરવાની નથી, છેલ્લા 2 દિવસ નાણાં કોથળી ખોલવાની છે. 2 દિવસની નાણાં કોથળી અને 5 વર્ષ રજવાડું આપતી હોય તો એ તમારા ગામમાં નિશાળ ચાલુ છે, સારી છે, દવાખાનામાં ડોક્ટર છે, દવા છે, કમ્પાઉન્ડર છે કે નહીં, એની ચિંતા શું કામ કરે? એની ચિંતા નેતાઓ એ દિવસે કરશે જે દિવસે કોથળી અને ચવાણાના બદલામાં મળતા મત બંધ થઈ જશે. જ્યારે ગામમાં ચવાણાના આવવા ઉપર પ્રતિબંધ લાગી જશે એ દિવસે ગામની શાળા સારી થઈ જશે, એ દિવસે ગામના બાળકોના ભવિષ્યના રસ્તા ખુલી જશે. એટલે કોકની સામે આંગળી કરવી બહુ સહેલી છે. હું ગમે તેના ઉપર દોષ નાખી શકું કે ફલાણો આવો, ઢીકણો આવો, પૂંછડો અને આમ કર્યું, પણ મારા દોષ જોવા બહુ અઘરા છે. આપણે આપણી જાત ચકાસવાની છે, આપણા અંતરમાં નજર નાખવાની છે કે મેં મત કેવી રીતે આપ્યો. તો જો મેં મત સારી રીતે આપ્યો હોય તો હું સારા શાસનનો, સારી સરકારનો હકદાર છું. છાતી કાઢીને સામે ઊભો રહીને આંખમાં આંખ નાખીને માગી શકું કે અમે મત આપ્યો છે, તમે રસ્તો કેમ ના કરો? પણ આપણે મત જો એ રીતે ના આપ્યો હોય તો કયા મોઢે આપણે આંખમાં આંખ નાખીને ખોખારો ખાઈને કહીએ કે અમે મત આપ્યો છે? અમારે ત્યાં એક પ્રસંગ બન્યો હતો. એક ધારાસભ્યએ નાણાં કોથળી ખુલ્લી મૂકી, જીતી ગયા, પછી મત વિસ્તારમાં જતા નહોતા. એક લગ્ન પ્રસંગે થોડા મત વિસ્તારના લોકો ભેગા થઈ ગયા, તો થોડીક વાર તો એમણે ફરિયાદો કરી કે તમે દેખાતા નથી, તમે આવતા નથી, અમારે આ તકલીફ, પેલી તકલીફ. પેલા શાંતિથી જમતા રહ્યા. પછી થયું કાં તો હવે કચકચ વધારે કરે છે, એટલે આંખમાં આંખ મિલાઈને કે ભાઈ મત મફત આપ્યો તો લીધા તા ને, કામ હોય તો આવવાનું ગાંધીનગર, માથાકૂટ નહીં કરવાની. શું જવાબ આપે? એટલે આપણે જ વિચારવાનું છે, આપણે સમજવાનું છે કે આપણે કેવું ગામ જોઈએ, કેવો તાલુકો જોઈએ, કેવો જિલ્લો જોઈએ, કેવી સરકાર જોઈએ, કેવી ડેરી જોઈએ, કેવું બાળકોનું ભવિષ્ય જોઈએ અને આપણા સંતાનો માટે કેવી નોકરી જોઈએ. પહેલા નોકરી પછી પેન્શન મળતું હતું, પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટીના પૈસા મળતા હતા, ઘડપણ શાંતિથી ગુજારતા હતા જે લોકોએ જૂની નોકરી કરી. ભાજપ સત્તામાં આવ્યા પછી તમે દીકરાને પેટે પાટા બાંધીને દીકરા કે દીકરીને ગ્રેજ્યુએટ કરો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરો, પોલીસ ભરતીની પરીક્ષા આપે, ક્લાર્ક ભરતીની પરીક્ષા આપે, ઓફિસર ભરતીની પરીક્ષા આપે, છેલ્લી ઘડીએ પેપર લીક થઈ જાય. રાખે તો કેવી રીતે? 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ.
તો ભાજપે ખર્ચા બધા બંધ કરી દીધા. સિવિલો બંધ, પ્રાથમિક શાળાઓ બંધ, નવી કોલેજો નહીં, રોડ રસ્તામાં ભલીવાર નહીં, નોકરીઓમાં પૂરા પગાર નહીં. તો આ દેવું થયું કેવી રીતે? ક્યાં ગયા પૈસા? સવાલ આ પૂછવાનો છે કે આ 4 લાખ કરોડ રૂપિયા ગયા ક્યાં? 3,70,000 કરોડનું gujarat નું બજેટ અને દેવું 4 લાખ કરોડ. 3,70,000 કરોડના બજેટમાં આખા gujarat ની 56% વસ્તી ખેતી અને પશુપાલન ઉપર છે. એના માટે કેટલા? 22,000 કરોડ. બાકીના પૈસા તો રોડ, રસ્તા, શહેરો ને એમની જાહો જલાલી, જલસા, તાઇફા, સભાઓમાં. તમારા અને મારા માટે બજેટમાં કશું છે નહીં. ક્ષત્રિય ઠાકોર વિકાસ બોર્ડ છે. આ બોર્ડ બનાવ્યું છે એના માટે કે સમાજના વિકાસ માટે, બાળકોને આગળ ભણવું હોય તો એમને લોન, શિષ્યવૃત્તિ, સગવડ આપવાની, સમાજનો વિકાસ કરવાનો. એને આખા બજેટમાં પૈસા કેટલા આપ્યા? એકલા ક્ષત્રિય ઠાકોર વિકાસ બોર્ડ નહીં, એની જોડે લટકામાં પાછું માલધારી વિકાસ બોર્ડ, એની જોડે પાછા બીજા નાના નાના સમાજના બોર્ડ, એવા 10 બોર્ડને રૂપિયા આપ્યા 293 કરોડ. 293 કરોડમાં આખા gujaratના સૌથી મોટા સમાજનું શું ભલું થઈ જવાનું? તો આપણા કોઈ ધારાસભ્ય જેને આપણે મત આપ્યા એણે વિધાનસભામાં ઊભા થઈને સવાલ પૂછ્યો નથી. ત્યારે એવું નથી કીધું કે અમારો સમાજ આવડો મોટો છે, આ સમાજમાંથી અમે આટલા ધારાસભ્યો છીએ, તો અમારા સમાજના વિકાસ માટે તમે 293 નહીં 29,000 કરોડ રૂપિયા આપો. આવા કોઈએ માગ્યા નથી. તો આ વાત જ્યાં સુધી મતદારો નહીં સમજે, એના ઉપર અમલ નહીં કરે, સારા યુવાનોને પસંદ કરીને મત આપી અને આ નિર્ણાયક જગ્યાઓમાં નહીં બેસાડે, ત્યાં સુધી આપણો ઉદ્ધાર થવાનો નથી. આ વાતની તમે ગાંઠ બાંધી લો. છેલ્લું હું આ કહીને પૂરું કરું છું કે જે પણ તમારા ગામના આસપાસના સારા શિક્ષિત દીકરા દીકરી હોય, ચૂંટણી લડવા માંગતા હોય, એમનામાં થોડો ઘણો સેવાભાવ હોય, તો એમને તમે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ઊભા રાખો. પાર્ટીને કહો, પાર્ટી ટિકિટ આપશે, એમને જીતાડો અને એમની પાસેથી તમે સારું કામ લો. પાર્ટી એમને માર્ગદર્શન આપશે. ઉમેદવાર તમે પસંદ કરો, જીતાડવાનો પણ તમારે, અને એની પાસેથી કામ તમને અપાવવાની જવાબદારી પાર્ટી લેશે. જીત્યા પછી ભલે તમારો જ દીકરો કે દીકરી હોય, પણ કામ ના કરે તો તમે પાર્ટીને ફરિયાદ કરજો. આમ આદમી પાર્ટી એની પાસે કાન પકડીને તમારા કામ કરાવશે, એની હું તમને બાંયધરી આપું છું. ફરીથી કહું છું, અહીંયા અમારા કોઈ સગાવાલા, ભણિયા, ભત્રીજા, મામા, ફુવા છે નહીં. આવા સારા શિક્ષિત સેવાભાવી દીકરા દીકરીઓ રાજકારણમાં આગળ વધે, ગામનું, તાલુકાનું, જિલ્લાનું ને gujaratનું ભલું કરે, એ જ અમારી ભાવના છે. અને આ ભાવના લઈને અમે gujaratમાં ઠેર ઠેર ફરીએ છીએ. તમે પણ તમારી પંચાયતો માટે સારા ઉમેદવારો પસંદ કરો અને ફરીથી કહું છું, આ પાર્ટીને મજબૂત કરો. સામાન્ય માણસોની સામાન્ય પાર્ટી છે, કોઈ કરોડપતિ નથી. બધા જ ગાંઠના ગોપીચંદન કરીને gujaratનું ભવિષ્ય સુધારવા માટે અત્યારે ગામે ગામ ફરી રહ્યા છે. તો તમે જ્યાં છો ત્યાં ગામમાંથી 2, 5, 10, 15 મિસ કોલ કરાવો. બેનર ઉપર નંબર છાપેલો છે. ફરીથી કહું છું, 9512040404 પર આપ સૌ મિસ કોલ કરશો અને બધા પાસે કરાવશો એવી આશા સાથે વાત પૂરી કરું છું. ખૂબ ખૂબ આભાર.